ખેડા જિલ્લાના ખેડૂતો તમાકુ ચોરીથી થયા હતા ત્રાહિમામ. ડાકોર પોલીસ સ્ટેશનમાં રાયપુરના ખેડૂતે નોંધાવી હતી તમાકુ ચોરીની ફરિયાદ. ગોડાઉનનું તાળું તોડી એકસો દસ જેટલી તમાકુની બોરી ચોરાઈ હોવાની ફરિયાદમાં હતો ઉલ્લેખ. ડાકોર પોલીસે ફરિયાદના આધારે શરૂ કરી હતી તપાસ. પોલીસને બાતમી મળી કે ડાકોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા લક્ષ્મીપુરામાં બે અજાણ્યા શખ્સો તમાકુ ભરેલી પચીસ જેટલી બોરી વેચવામાં આવ્યા છે. પોલીસે વોચ ગોઠવી તમાકુ ભરેલી પચીસ બોરી સાથે બે લોકોની કરી ધરપકડ. ધરપકડ બાદ પોલીસે શરૂ કરી પૂછતાછ. પૂછતાછ દરમિયાન આરોપીઓએ કબૂલ્યું કે ખેડા જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ગોડાઉન તોડી તમાકુની ચોરી કરી હતી. તમામ બાબતોમાં સંડોવાયેલા વધુ એક આરોપીની પોલીસે કરી ધરપકડ. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં થઈ અગિયાર જેટલી જગ્યાઓએ ગોડાઉન તોડી લાખો રૂપિયાની તમાકુની ચોરી કરી હોવાનો કરી આરોપીઓએ કબૂલાત. પોલીસે તમામ બાબતને લઈ નવ આરોપી સામે નોંધી પોલીસ ફરિયાદ. પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ, જ્યારે છ આરોપીઓને પકડવા ચક્રો કર્યા ગતિમાન.